નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. જીએસઆરટીસીએ કરી છે સ્પષ્ટતા, કામની વાત સામે આવી. રાજ્યમાં સાર્વત્રિક વરસાદ થઈ રહ્યો છે. આ સાથે ઘણા વિસ્તારોમાં ભારે વરસાદને કારણે પાણી ભરાઈ જવાના અહેવાલો આવી રહ્યા છે. આવામાં ભારે વરસાદને કારણે એવી અફવા ફેલાઈ રહી છે કે એસટી બંધ કરવામાં આવી છે. આ અંગે જીએસઆરટીસીએ સ્પષ્ટતા કરી છે કે જીએસઆરટીસી દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર ગઈકાલની સ્થિતિએ સમગ્ર રાજ્યમાં વરસાદને કારણે બસ કોઈપણ રૂટ કે ટ્રીપ ઉપર બંધ કરવામાં આવી નહોતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફાઇનલમાં પહોંચી દિવ્યા, રચ્યો છે ઇતિહાસ. ભારતની ઇન્ટરનેશનલ માસ્ટર દિવ્યા દેશમુખ ફાઇડ મહિલા ચેસ વર્લ્ડ કપની ફાઇનલમાં પહોંચનારી પ્રથમ ભારતીય ખેલાડી બની ગઈ છે. તેણે પૂર્વ વિશ્વ ચેમ્પિયન તાન જોંગીને હરાવી છે. ભારતની દિવ્યા દેશમુખે જોર્જિયાના બાટુમીમાં ફાઇડ મહિલા ચેસ વર્લ્ડ કપ બે હજાર પચીસની સેમીફાઇનલમાં ચીનની તાન જોગાનજીને હરાવી છે. ઉલ્લેખનીય છે કે તે આ સિદ્ધિ મેળવનાર પ્રથમ ભારતીય મહિલા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના અડતાલીસ ડેમ હાઈ એલર્ટ ઉપર. રાજ્યમાં સતત ભારે વરસાદ નોંધાઈ રહ્યો છે. ગઈકાલે સવારે આઠ આઠ વાગ્યા સુધીમાં નર્મદા ડેમ અઠ્ઠાવન પોઈન્ટ ઓગણીસ ટકા ભરાઈ ગયો હતો, જ્યારે અન્ય બસો ને છ જળાશયોમાં કુલ ક્ષમતાના સાઠ ટકા કરતાં વધુ ભરાયેલા છે, જેમાં અઠ્યાવીસ જળાશયો સો ટકા, બાસઠ જળાશયો સિત્તેર ટકાથી સો ટકા ભરાયા છે. આ સાથે આડત્રીસ જળાશયો પંચોતેર ટકા ઓછો પાણીનો સંગ્રહ છે. રાજ્યમાં અડતાલીસ ડેમ હાઈ એલર્ટ ઉપર, સત્તર ડેમ એલર્ટ ઉપર અને પચીસ ડેમ વોર્નિંગ ઉપર જોવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ બનાસકાંઠામાં વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે બનાસકાંઠા જિલ્લાની મુલાકાત લીધી. તેમણે નડાબેટ અને સુઈ ગામ ખાતે યોજાનાર એક વિશેષ સમારોહમાં ઉપસ્થિત રહી જિલ્લાના વિવિધ વિકાસલક્ષી કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. આ કાર્યક્રમ બનાસકાંઠાના સર્વાંગી વિકાસને વેગ આપશે તેવી અપેક્ષા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સંસદમાં હોબાળો બે વાગ્યા સુધી સ્થગિત કરવામાં આવ્યો. સંસદના ચોમાસુ સત્રના ચોથા દિવસે બિહાર મતદાર ચકાસણી મુદ્દે વિપક્ષી સાંસદોએ સંસદની બહાર અને ગૃહમાં ભારે વિરોધ નોંધાવ્યો. સોનિયા ગાંધી સહિતના નેતાઓએ લોકશાહી જોખમમાં જેવા પોસ્ટરો લહેરાવ્યા. સ્પીકર ઓમ બિરલાની અપીલો છતાં સતત હોબાળાને કારણે લોકસભાની કાર્યવાહી માત્ર છ મિનિટ ચાલી અને બપોરે બે વાગ્યા સુધી સ્થગિત કરવામાં આવી. વિપક્ષ પહેલગામ હુમલો અને ઓપરેશન સિંદૂર પર પીએમના જવાબની માંગ કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં છવ્વીસ જુલાઈએ થશે મેઘતાંડવ. હવામાન વિભાગ દ્વારા છવ્વીસ જુલાઈના રોજ વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. આ સાથે રાજ્યમાં છવ્વીસ જુલાઈ બાદ વરસાદનું જોર વધે તેવી પણ શક્યતા છે. જ્યારે અમદાવાદ, ગાંધીનગરમાં હળવા વરસાદની આગાહી કરાઈ છે. સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, અરવલ્લી, પાટણ, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર અને સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લાઓ અને કચ્છ માટે પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાશન કાર્ડ ઈ કેવાયસી પ્રક્રિયા શું છે?
ઈ કેવાયસી એક ડિજિટલ ચકાસણી પ્રક્રિયા છે. પ્રક્રિયામાં રાશન કાર્ડ ધારકોએ આધાર કાર્ડથી તેમની ઓળખની પુષ્ટિ કરી શકાય. આ પ્રક્રિયા આધાર કાર્ડ આધારિત બાયોમેટ્રિક વેરિફિકેશન અથવા તો વન ટાઈમ પાસવર્ડ દ્વારા પૂર્ણ કરવામાં આવે છે. આધાર કાર્ડ વેરિફિકેશન બાદ લાભાર્થીનું નામ, જન્મ તારીખ, સરનામું, લિંગ અને ફોટો જેવી મૂળભૂત માહિતી આધાર દ્વારા રાજ્યના ખાદ્ય અને નાગરિક પુરવઠા વિભાગોને પૂરી પાડવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધનખડના રાજીનામા પાછળનું રહસ્ય. જગદીપ ધનખડના ઉપરાષ્ટ્રપતિ પદેથી રાજીનામા બાદ રાજકીય વર્તુળોમાં અટકળો તેજ બની છે. સ્વાસ્થ્યનું કારણ આવ્યું હોવા છતાં એક અહેવાલ મુજબ રાજ્યસભામાં જસ્ટિસ વર્મા સામે મહાભિયોગની નોટિસ સ્વીકાર્યા બાદ બે કેન્દ્રીય મંત્રીઓએ ધનખડ સાથે વાતચીત કરી અને તેમને સંકેત અપાયા હતા કે વડાપ્રધાન મોદી આ નિર્ણયથી ખુશ નથી. જોકે ધનખડે નિયમો મુજબ કાર્ય કર્યું હોવાનું જણાવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રશિયામાં પચાસ યાત્રીઓ સામેનું વિમાન ગુમ. રશિયાના સુદૂર પૂર્વીય ક્ષેત્રમાં લગભગ પચાસ લોકોને લઈને ઉડાન ભરી રહેલું એએન ટ્વેન્ટી ફોર યાત્રી વિમાન ગુમ થઈ ગયું છે. સાઇબેરિયાની એંગારા એરલાઇન્સ દ્વારા સંચાલિત આ વિમાન અમૂર ક્ષેત્રના ટાઇન્ડા કસ્બા તરફ જઈ રહ્યું હતું, ત્યારે ચીનની સરહદ નજીક રડારમાંથી અચાનક ગાયબ થઈ ગયું. વિમાનમાં તેતાલીસ યાત્રીઓ, જેમાં પાંચ બાળકો અને છ ક્રૂ મેમ્બર સવાર હતા. તપાસ શરૂ છે, પણ ખરાબ હવામાન અને દુર્ગમતા પડકારરૂપ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શ્રાવણમાં દોડશે એસટીની પચાસ એક્સ્ટ્રા બસો. ગુજરાતમાં શ્રાવણ મહિનો શરૂ થઈ રહ્યો છે. આ પહેલા ભક્તો માટે સારા સમાચાર છે. આ પવિત્ર મહિનામાં રાજકોટ એસટી વિભાગ એક્સ્ટ્રા પચાસ બસો દોડાવશે. રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લાના નવ ડેપો પરથી હાલ પાંચસો ને તેર બસો દોડે છે. શ્રાવણ અને જન્માષ્ટમીને જોતા સોમનાથ, દ્વારકા અને ઘેલા સોમનાથ સહિતના ધાર્મિક સ્થળોએ જતી પચાસ એસટી બસ વધશે, તો આવામાં ભક્તોને કોઈ મુશ્કેલી નહીં થાય. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અનિલ અંબાણી સાથે જોડાયેલા કંપનીઓ પર ઈડીના દરોડા. ઈડીએ અનિલ અંબાણીના રિલાયન્સ ગ્રુપ સાથે સંકળાયેલા પાંત્રીસથી વધુ સ્થળો અને પચાસ કંપનીઓ પર દરોડા પાડ્યા છે. આ કાર્યવાહી યસ બેંક લોન કૌભાંડ સંબંધિત મની લોન્ડરિંગ કેસની તપાસના ભાગરૂપે કરવામાં આવી છે. ઈડી મુજબ બે હજાર સત્તરથી બે હજાર ઓગણીસ દરમિયાન યસ બેંક દ્વારા મંજૂર કરાયેલી આશરે ત્રણ હજાર કરોડની લોન શેલ ફર્મ્સ અથવા તો અન્ય ગ્રુપ કંપનીઓમાં ડાયવર્ટ કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો ખાસ ધ્યાન આપે. કેન્દ્ર સરકારે જાહેર વિતરણ વ્યવસ્થાને વધુ પારદર્શક અને સુરક્ષિત અને કાર્યક્ષમ બનાવવા માટે એક મહત્વનું પગલું લીધું છે. સરકારે બુધવારે હાલના પીડીએસ નિયમોમાં સુધારો કર્યો છે અને દર પાંચ વર્ષે તમામ રાશન કાર્ડ ધારકો માટે ઇલેક્ટ્રોનિક ઈ કેવાયસી પ્રક્રિયા મજબૂત બનાવી છે, જેનો હેતુ રાશન વિતરણ પ્રક્રિયામાં છેતરપિંડી, ડુપ્લિકેટ કાર્ડ્સને દૂર કરવા અને સબસિડીને યોગ્ય લાભાર્થી સુધી પહોંચાડવાનું સુનિશ્ચિત કરવાનું રહેશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.